જય શ્રી કૃષ્ણ વાલાઓ. આવી રહ્યો છે શ્રાવણ મહિનો. આ શ્રાવણ મહિનાની અંદર આપણા અંકલેશ્વર મહાદેવને રીઝવવા માટે બહુ જ દિવ્ય આખા મહિનાનો એક મહારુદ્ર અભિષેક થવાનો છે. રોજ પ્રતિદિન રાત્રે પાંચથી આઠ રોજ નવા નવા યજમાન અને અદ્ભુત અને દિવ્ય અભિષેક મહાદેવજી ઉપર આપણે કરવાના છીએ. અને વૈદિક મંત્રોચ્ચાર સાથે સંપૂર્ણ શાસ્ત્રોક્ત વિધિથી સંગીતમય મહાઆરતી અને દીવડાની જ્યોત સાથે સુંદર મજાની દીપમાળાઓ અને ભગવાનનો અવનવો રોજનો શ્રૃંગાર. તો રોજ રોજના જજમાન અલગ અલગ હશે. એક દિવસના યજમાન આપ બનો અને મહાદેવજીને રીઝવવા માટે અમારા દિવ્ય શ્રાવણ મહિનાના ઉત્સવની અંદર જોડાઓ. કઈ રીતે આયોજન થશે, કેટલો ખર્ચો થશે, યજમાન બનવા માટે શું કરવાનું, શું સાથે લાવવાનું, આ બધી માહિતી માટે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો કદાચ થોડો લાંબો લાગશે, પણ ધ્યાનથી સમજશો તો આખી માહિતી વ્યવસ્થિત આ એક જ વિડીયોમાં તમને મળી જશે.
गंगाधराय शिव गंगाधराय हर हर भोले नमः शिवाय। ॐ नमः।
નમસ્કાર વાલાઓ. આ શ્રાવણ મહિનો કંઈ અદ્ભુત મહિનો છે. આ શ્રાવણ મહિનો બીજા શ્રાવણ મહિના કરતા કંઈક વિશેષ છે. જુઓ, આ શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર છે. આ શ્રાવણ મહિનાની વિશેષતા તમને કહું. આ એક શ્રાવણ મહિનો એવો શ્રાવણ મહિનો હજારો વર્ષો પછી આવ્યો છે, જેના પહેલા દિવસે પણ સોમવાર, પૂનમના પણ સોમવાર, છેલ્લા દિવસે પણ સોમવાર, જન્માષ્ટમીના પણ સોમવાર, પાંચ સોમવાર આ શ્રાવણ મહિનાની અંદર, જેનો પ્રારંભ પણ સોમવારના દિવસથી, અમાસ પણ સોમવારના સોમવતી અમાસથી, એટલે પ્રારંભ અને અંતની અંદર મહાદેવજીનો દિવ્ય સોમવાર આવે તો મહાદેવનો અનુગ્રહ શ્રાવણ મહિનામાં ઉતર્યો છે. તો આ શ્રાવણ મહિનો આપણા માટે અદ્ભુત અને દિવ્ય છે. મહાદેવની ભક્તિ માટે અને જીવનના અનેક તાપ સંતાપને દૂર કરવા માટે આ શ્રાવણ મહિનો શ્રેષ્ઠ બતાવ્યો છે ઋષિઓએ. એટલા માટે આપણા અંકલેશ્વર મહાદેવના મંદિરે એક દિવ્ય અને ભવ્ય આપણે સુંદર મજાના એક મહારુદ્રનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. કઈ રીતે થશે આ મહારુદ્ર યજ્ઞ? મહાદેવજીની રોજ રોજ પ્રતિદિન મહાપૂજા થશે. રોજ રોજના જજમાન અલગ અલગ પરિવાર બનશે. તમે પણ એક દિવસના યજમાન બનવા માટે તમારું નામ નોંધાવી શકો છો. ઘણા બધા યજમાનોના ફોન આવી ચૂક્યા છે. હજી પણ અમારી પાસે ઘણી જગ્યાઓ છે. આપની ઈચ્છા હોય એક દિવસના યજમાન બનવા માટે જરૂરથી પધારજો. જુઓ કઈ રીતે પૂજા થશે. રોજ સાંજે પાંચ થી આઠનો આ કાર્યક્રમ છે. વિધિસર ગણપતિ પૂજા, વિધિસર માતાજીની પૂજા, કુળદેવી માની પૂજા, શિવ પરિવાર, ગણપતિ, હનુમાન, નંદી, કુર્મ, ગંગા, પાર્વતી આદિ આ બધા દેવતાઓનું પૂજન કરી અને દેવાદિદેવ મહાદેવનો રાજોપચાર પૂજન થશે.
એકસો ને આઠ ગળાઓથી મહાઅભિષેક થવાનો છે મહાદેવજી ઉપર. દૂધથી, દહીંથી, ઘીથી, મધથી, અરે શર્કરાથી, ગંધોદક, અલગ અલગ જાતના અષ્ટગંધ, ગોપીચંદન, કેસર, વિવિધ પ્રકારના અત્તર, જેમાં અભ્યંગ, વિવિધ જાતના સુગંધિત પદાર્થો, સુગંધિત ઔષધિઓ, શાસ્ત્રમાં બતાવેલી સર્વૌષધિઓ, યક્ષકદમ, સાલમલી, ભૃંગરાજ, જાવિત્રી, સાવિત્રી, જટામાંસી, કસ્તુરી, આવી બધી ઔષધિઓથી મહાદેવને રીઝવવા બધા મહાઅભિષેક કરશું. એકસો આઠ ગળાથી દિવ્ય અભિષેક થશે સંપૂર્ણ વેદોક્ત રુદ્રસૂક્તના પાઠથી. બધા જ બ્રાહ્મણો વેદ મંત્રોના ગુંજારણથી આખા પરિસરને ગુંજાવી ઉઠશે. અને ત્યાર પછી મહાદેવનો શૃંગાર થશે. ભગવાન મહાકાલનો જે રોજ અવનવો શૃંગાર થાય, આવા અનેક અનેક પુષ્પો અને બિલ્વપત્રથી મહાદેવજીનો શૃંગાર યજમાન પરિવારના હસ્તે થશે. ત્યાર પછી દીપમાળા, એકસો ને આઠ દીવડાની દીપમાળા પૂરાશે અને દીપમાળા પૂર્યા પછી મહાદેવજીની ભવ્ય અને દિવ્ય મહાઆરતી થશે. આ મહાઆરતી સંપૂર્ણ પરિવાર સાથે મળીને કરશે. આવું આયોજન આખા શ્રાવણ મહિનામાં રોજ પાંચ થી આઠ આપણા અંકલેશ્વર મહાદેવના મંદિરે રાખેલું છે. તો એક દિવસના યજમાન આપ બની શકો છો. હવે મૂળ વાત, યજમાન બનવા માટે શું કરવાનું? ફોન કરો double nine seven nine six seven zero two double three, Tejas Maharaj. આપને આ ચહેરો જાણીતો છે. ફોન કરી અને આપનું નામ આજે જ બુક કરાવો. કેટલો ખર્ચ થશે એ મનમાં બહુ જ મોટો પ્રશ્ન હોય, તો એક દિવસના યજમાન બનવા માટેનો ખર્ચ આપણે પંદર હજાર રૂપિયા રાખેલો છે, જેમાં સંપૂર્ણ પૂજન સામગ્રી, જે કે આઠ દસ બ્રાહ્મણો છે એની દક્ષિણા, પૂજનની તમામ સામગ્રી, અભિષેકની તમામ સામગ્રી, બધી જ વ્યવસ્થા અહીં કરવામાં આવશે. માત્ર યજમાને ધોતી પહેરી અને પ્રસાદ માટે કાંઈ મીઠાઈ લાવવી હોય લઈ અને અહીં પહોંચી આવવાનું છે. પ્રારંભ થશે આઠ વાગે, પૂજા સમાપન થશે. આ રીતે રોજ સાંજે પ્રતિદિન પૂજા થશે. એક દિવસના યજમાન બનવા માટે પંદર હજારનો ખર્ચો રાખવામાં આવ્યો છે, જે બહુ જ ઓછો અને મિનિમમ છે. લગભગ સામગ્રી અને વ્યવસ્થાનો ખર્ચો જ એટલો લાગી જશે. હવે કદાચ એવું બની શકે કે એક દિવસના યજમાન બનવા પંદર હજારનો ખર્ચ તમને વધારે લાગતો હોય, તો તમે એક દિવસમાં જ બે જ યજમાન થઈ શકો. તમે તમારા બીજા પરિવારને સાથે જોઈન્ટ કરી સાડા સાત હજાર સાડા સાત હજાર ગોઠવીને પંદર હજારનો અંક કરી શકો. બે જણા ના પહોંચી શકો તો ચાર પરિવાર ભેગા થઈને એ દિવસ તમારો રાખી શકો. તો એકના ભાગે બત્રીસો, પાંત્રીસો, સાડત્રીસો જેવું આવે. અરે પંદર યજમાન થઈ જાઓ, પંદર પરિવાર એક જ દિવસે જોઈન્ટ થઈ જાઓ. કોઈ પંદર મિત્રો છે સર્કલમાં, બધા મિત્રો હજાર હજાર રૂપિયા કાઢી અને પંદર હજારનો જો ખર્ચ ભેગો કરી શકે તો પંદર યજમાન, પણ બધા એના હાથે અભિષેક થશે, બધા એના હાથે દિવ્ય આરતીઓ થશે અને બધાને રાજી કરવામાં આવશે.
આ મહાઅભિષેક બહુ દિવ્ય છે, આપના જીવનની અનેક તકલીફોમાંથી મુક્ત કરનાર છે. શારીરિક, માનસિક, આર્થિક, ધંધાની તકલીફ, વેપારની તકલીફ, પરિવારની તકલીફ, ઘરમાં કંઈ દરિદ્રતા, ક્લેશ, કંકાશ, કાંઈ ને કંઈ તકલીફોથી પીડાઈએ છીએ, પણ હવે તકલીફોને રજા આપી દો, કારણ કે મહાકાલના સાનિધ્યમાં વર્ષો પછી આવતા આવા દિવ્ય પાંચ સોમવારવાળા, પહેલા દિવસે સોમવાર અને છેલ્લા દિવસે પણ સોમવાર, આવા દિવ્ય સોમવારવાળા સુંદર મજાના અભિષેકના સત્રમાં આ એક દિવ્ય મહાયજ્ઞ થઈ રહ્યો છે અને એમાં આપણે યજમાન બનવા જઈ રહ્યા છીએ. જીવનની અનેક તકલીફોમાંથી મુક્ત થવા માટે બહુ જ સુંદર આ અભિષેક છે, તો અભિષેકમાં અવશ્ય જોડાજો. ખાસ કરી અને યજમાનો જેમ બને એમ તમારું નામ વહેલું આપશો, જેથી આપને અનુકૂળ અને યોગ્ય દિવસ મળી શકે. આપ ફોન કરશો એટલે આખા મહિનાનો ચાર્ટ તમને મળી જશે, કઈ તારીખ બુક છે, કઈ તારીખ ખાલી છે, એ તારીખમાં તમારું નામ મંડાવી શકો. હવે બીજી વાત ભોજનની. ઘણાને એમ હોય કે મારા રાત્રે આઠ સાડા આઠ વાગે કાર્યક્રમ પૂરો થાય પછી ભોજન વ્યવસ્થા શું? તો રોજે રોજ આખો શ્રાવણ મહિનો સાંજે અહીં ભોજન વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. કેટરસવાળા દ્વારા તમને ભોજન કરાવવામાં આવશે. વ્યક્તિની સંખ્યા તમારે કેવી પડશે કે આટલા વ્યક્તિ અમે જમવાવાળા હશું, પણ હા, આ પંદર હજારમાં એક ખર્ચ ઇન્વોલ્વ નથી, એનો ખર્ચ અલગથી લાગશે, જેમાં એક થાળીનો એકસો ને સાઠ રૂપિયાનો ખર્ચો રાખવામાં આવ્યો છે. જે જજમાનને પોતાના પરિવારને, નિયાણીઓને, બ્રાહ્મણોને ભોજન કરાવવાની ઈચ્છા હોય, એકસો ને સાઠ રૂપિયા એક થાળીનો ખર્ચ કરી અને એ ભોજનની વ્યવસ્થા પણ અમે સંપૂર્ણ કરી દેશું, પણ અગાઉથી આપે આ વ્યવસ્થા માટે કહેવું પડશે. તો આવા દિવ્ય અને ભવ્ય કાર્યક્રમમાં આજે જ જલ્દી તમારું નામ મંડાવો અને વહેલાસર સારો દિવસ પસંદ કરી, તમને અનુકૂળ એવો દિવસ પસંદ કરી અને દેવાદિદેવ મહાદેવને આપણે રીઝવવા માટે. અને બહુ જ અદ્ભુત જગ્યા છે. મંદિરે તો આપ સૌ આવેલા જ હશો. આવો એકવાર સરસ મજાના રમણીય અંકલેશ્વર મહાદેવના તમને દર્શન કરાવી દઉં. આ અંકલેશ્વર મહાદેવની સુંદર મજાની યજ્ઞશાળા, જેમાં બ્રાહ્મણો નિત્ય સરસ મજાના યજ્ઞો કરી અને દેવાદિદેવ ભોળાનાથને પ્રસન્ન કરતા હોય છે. આ સુંદર મજાનું પ્રાકૃતિક અને લીલુંછમ ગાર્ડન, વૃક્ષોથી આચ્છાદીન આખે આખું સુંદર મજાનું અંકલેશ્વર મહાદેવનું ગાર્ડન, જે જગ્યા ઉપર આપણે બધાએ સાંજે ભેગા મળી ભોજન કરશું. કદાચ વરસાદનું વાતાવરણ હોય, બહુ જ કાંઈ વધારે વરસાદ હોય તો ચિંતા ન કરશો, આપણી પાસે એક સરસ મજાના અહીંયા હોલની પણ વ્યવસ્થા છે કે જ્યાં ભોજન વ્યવસ્થા સંપૂર્ણ થઈ શકશે. ત્યાં મંદિરમાં ત્રણ રૂમ પણ આપણે રાખેલા છે, જે રૂમની અંદર આપ ભોજન વ્યવસ્થાને સાચવી શકશો. તો આ કાર્યક્રમની અંદર જલ્દીથી જલ્દી તમારું નામ મંડાવી એક દિવસના યજમાન ચોક્કસ બનજો, કારણ કે બહુ જ વૈદિક યજ્ઞ, રુદ્રી તો તમે ઘણી કરાવી હશે, પણ આ રુદ્રી કંઈ અલગથી થવાની છે, સંપૂર્ણ વૈદિક રીતે અને બ્રાહ્મણોના મંત્રોચ્ચારથી જે તમને આનંદ મળશે.
ચાર વેદના મંત્રોચ્ચાર થશે, સરસથી ભગવાન ઉપર અભિષેક કરવામાં આવશે. એક લઘુરુદ્ર એટલે અગિયાર રુદ્રી થાય. આવી અગિયાર રુદ્રી એક સાથે આપને કોઈ ગ્રહની પીડા છે, કોઈ ચાંડાલ યોગ, કોઈ શ્રાપિત યોગ, કોઈ ગ્રહણ યોગ, કોઈ કાલસર્પ યોગ, આવા આવા યોગો છે, એ યોગો માટે આ લઘુરુદ્ર ઉત્તમ ઔષધિ છે. એકવાર આ લઘુરુદ્ર કરાવીએ એટલે ગ્રહ દોષ તમામ રીતે શાંત થઈ જતા હોય છે. ઘરની પરિવારની કાંઈ તકલીફ હોય તો એ તકલીફનો સંકલ્પ કરાવી આપ આ યજ્ઞની અંદર જોડાજો. સૌને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આપનું નામ એડ કરાવવા નીચે નંબર આપવામાં આવ્યા છે સ્ક્રીન ઉપર, double nine seven nine six seven zero two double three. આ નંબર ઉપર આજે જ તમારું નામ જોડાવી અને જલ્દીથી આ મહાઅભિષેકની અંદર જોડાઈ જાઓ. માત્ર હવે ત્રણ કે ચાર દિવસ બાકી છે. નજીકમાં જ શ્રાવણ મહિનો પ્રારંભ થઈ રહ્યો છે અને આપ બધાએ આ યજ્ઞમાં જોડાઓ એવી અભિલાષા સાથે જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.